વાત કરીશું ખેડાથી. ખેડાના માતરના પુજરા વિસ્તારમાં અચાનક વરસાદે ડાંગરના પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે. માત્ર બે દિવસમાં પડેલા ધોધમાર વરસાદથી ખેતરમાં ખડામાં મૂકેલા ડાંગર પણ બચાવી શકાયું નથી. ખેડૂતો ખેતી માટે લાચાર થઈ ગયા છે, કારણ કે ખેતરમાં વાહન લઈ જવાનું પણ શક્ય નથી. ખેડા જિલ્લા કલેક્ટર સાંજે છ વાગે તમામ સર્વે પૂર્ણ જાહેર કર્યો હતો. આશ્ચર્યજનક રીતે માત્ર ચોવીસ કલાકમાં એક લાખ પાંત્રીસ હજાર હેક્ટરમાં સર્વે કરવા માટે એકસો ત્રીસ કર્મચારીઓને લગાવવામાં આવ્યા હતા. આ સર્વે ખેડૂતોને મદદરૂપ થવા અને નુકસાનનો અંદાજ મેળવવા માટે કરવામાં આવ્યો છે. ખેડાના માતરના પુજરા ડાંગર પાકને ભારે નુકસાન વ્યાપ્યું છે. ધોધમાર વરસાદથી ખેડૂતોની હાલત લાચાર બની ગઈ છે. ખેતરમાં ખડામાં મૂકેલા ડાંગર પણ બગડ્યા છે. એકસો ત્રીસ કર્મચારીઓ એક પોઈન્ટ પાંત્રીસ લાખ હેક્ટર સર્વે કરવામાં આવ્યું છે. ખેડા કલેક્ટરે સર્વે સાંજે છ વાગે જાહેર કરવામાં આવ્યું છે.
નું શુભ નામ, કયા ગામના ખેડૂત છો, અ, સાથે સાથે કયા તાલુકામાં રહો?
મારું નામ નરેન્દ્રસિંહ કનુભાઈ ચાવડા, મારું ગામ પુંજેરા, તાલુકો માતર.
અ, કાકા, આજે અ, બે દિવસથી વરસાદ પડે છે, શું કહેશો તમારી ખેતી ઉપર?
હવે બે દિવસથી, કાલે પડ્યો તો વરસાદ ને આજે પડ્યો, એટલો બધો વરસાદ પડ્યો કે ડાંગર.
નું નામ, ગામ, તાલુકો અને વ્યવસાય શું કરો છો?
મારું નામ ચાવડા અનિરુદ્ધસિંહ છે. મારું ગામ પુંજેરા છે. મારું મારો વ્યવસાય ખેતી છે અને હું ખેતી કરું છું.
કેટલા વીઘા તમે ખેતી કરો છો?
પચીસ વીઘા છે મારે ખેતી.
શું ખેતી છે?
ડાંગરનો જ પાક છે તમામ, અને ડાંગરનો જ પાક છે બધો, પણ વરસાદને લીધે બધો નિષ્ફળ ગયો છે, એટલા માટે સરકારને.
જે આપનું નામ અને પરિચય, કયા ગામના છો અને ક્યાં રહેવું?
મારું નામ ચાવડા મયુરધ્વજસિંહ છે, ગામ પુંજેરા, તાલુકો માતર, જિલ્લો ખેડા અને વ્યવસાયમાં હું આ ખેતી ને પશુપાલન છે મારે. જે આ સતત જે આ અઠવાડિયાથી જે માવઠું ચાલી રહ્યું છે, વરસાદી માવઠું.
અ, આપનું નામ, ગામ, તાલુકો અને વ્યવસાય શું છે?
મારું નામ સુરેન્દ્રસિંહ કનુભાઈ ચાવડા. હું ખેતી કરું છું, બરાબર. મારા વીસ વીઘા જમીન છે પુંજેરા ગામમાં. આ વરસાદ ખૂબ આવ્યો, બધી ડાંગર બધી ખલાસ થઈ ગઈ, બધી ઊગી ગઈ ને પડી ગઈ.
નું શુભ.